ભાજપના ગઢમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું. કોંગ્રેસ અધિવેશન પર જગદીશ વિશ્વકર્માના પ્રહાર. 64 વર્ષ બાદ કોંગ્રેસને ગુજરાત યાદ આવ્યું તેમ કહેવું છે જગદીશ વિશ્વકર્માનું. શાંત પાણીમાં કોંગ્રેસ કાંકરા નાખવાનું કામ કરી રહી છે. આ સાથે જ કોંગ્રેસ પરિવારવાદથી ચાલી રહ્યું છે. ભાજપ સરકારના રાજમાં ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે તેમ કહેવું છે જગદીશ વિશ્વકર્માનું.
એવું કહેવાનું મન થાય કે કોંગ્રેસને 64 વર્ષ પછી ગુજરાત યાદ આવ્યું છે. 64 વર્ષ પહેલા અધિવેશન થયું હતું ને હવે ગુજરાત યાદ આવ્યું છે. કોંગ્રેસના નેતાઓ પરિવારવાદી નેતાઓ છે અને માત્ર ને માત્ર એક જ પરિવારની વાત કરવા માટે ટેવાયેલા છે. જ્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ રસ્તો ના મળે, જ્યારે કોઈ વિકાસની વાત ના મળે, વિકાસની રાહ ના મળે, અને ત્યારે જઈ જે જગ્યાએ સરસ સરકાર ચાલતી હોય, સરસ શાંતિમય માહોલ ચાલતો હોય, અને એવી જગ્યાએ જઈ અને શાંત પાણીમાં કાંકરા નાખવા જેવું કામ અત્યારે કોંગ્રેસ મિત્રો કરી રહી છે.